Ajit oil mill Diyodar, Delwada road, Joshi લક્ષ્મણભાઈને ત્યાં આજે એક વર્ષ પહેલાં આ ભાઈ આવ્યા હતા અને 200 ડબ્બા સિંગ તેલના લઈ ગયા હતા. આજે ફરીથી પાછા કેટલા ડબ્બા લેવા આવ્યા તમે?
50 ડબ્બા લીધા છે ભાઈ.
50 ડબ્બા લઈ જવાના. કઈ જગ્યાએ?
આણંદ ધર્મજ કંપની છે, આપણી ધર્મજ કંપની છે તમાકુની.
આણંદથી આવ્યા છે અને લગભગ આગળના વર્ષે તમે કેટલી મિલો ફર્યા હતા? 6થી 7 મિલો ફર્યા હતા?
6થી 7 મિલ ફર્યા હતા.
6થી 7 મિલો ફરી અને આપણી હિંગળાજ મસાલાની અને અજીત ઓઇલ મિલની ચોખ્ખાઈ જોઈ અને એ ટાઈમે પણ એમને ગઈ સાલ 200 ડબ્બા સિંગતેલ જોડે મગફળી લઈને જ આવ્યા હતા ને?
હા, મગફળી.
એમની પોતાની મગફળી લઈને આવ્યા હતા. એમને કેટલી જગ્યાએ તમે આપણું સિંગતેલનો ટેસ્ટ કરાયો, લેબોરેટરી કરાવી?
બે ત્રણ જગ્યાએ ટેસ્ટ કરાવ્યો.
ત્રણ જગ્યાએ ટેસ્ટ કરાયો, એમને સિંગતેલ સારું લાગ્યું એટલે પાછું ફરીથી Ajit oil mill double filter એકદમ ચોખ્ખું અને ડબલ ફિલ્ટર કરવાની પણ જરૂર નથી પડતી. લોકોને પ્યોર ખાવું જ પડશે સિંગતેલ, રાયડો તેલ, સિંગતેલ ને સરસવ તેલ લોકોને ખાવું જ પડશે, કારણ કે જો પ્યોર તેલ નહીં ખાય તો ઘણા બધા કેન્સર જેવા રોગો થતા હોય છે. એટલે ઠેઠ આ ભાઈએ મારા આણંદથી જો 200 ડબ્બા ગઈ સાલ લઈ ગયા અને 50 ડબ્બા ફરીથી લેવા આવ્યા હોય તો અહીંયા બનાસકાંઠાવાળા કે કોઈ પણ જાતના નજીકના જે ખેડૂતો છે એમને ખાસ કરીને વિનંતી કરું કે તમારી પોતાની મગફળી, રાયડો અને સરસવ લઈને આવો. આ જો કેટલા કિલોમીટર થાય આણંદ અહીંથી?
300 કિલોમીટર જેવું.
300 કિલોમીટરથી આવતા હોય અને જો પ્યોર એમની કંપનીમાં કેટલા માણસો કામ કરે છે?
400-500 માણસ કામ.
એમના જોડે 400 માણસો કામ કરે છે. એમને પ્યોર એમના શેઠિયા પ્યોર તેલ જ ખવડાવે છે ને? એમના જો રાખેલા મહેતાઓ છે એમને જો પ્યોર તેલ ખવડાવતા હોય તો આપણે આપણા મા બાપને પોતાના બાળકોનું ભવિષ્ય વિચારવું પડે. એટલે ખેડૂતોને આ વર્ષે ઘણી બધી મગફળી પાકેલી છે અને નવેસર જે જે આ સિઝનની અંદર ખબર ના હોય એવા લોકો પ્યોર મગફળીનું તેલ અજીત ઓઇલમાં જોડે રહીને કઢાવો અને ડબલ ફિલ્ટર કરીને આપશું. જય સિયારામ, જય ભગવાન. મારો મોબાઈલ નંબર 9898998803. જે કોઈને જરૂર પડે તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો. જય સિયારામ.